મિત્રો, ગમે એવું ભયંકર કેન્સર હોય, એક રૂપિયાનો ખર્ચો કર્યા વગર મારા મમ્મીને પૂછો, હમણાં જુનાગઢ બાજુના બેનને, મમ્મી શું ઘટના હતી કહી દો તમે.
એને કેન્સર હતું તે હમણાં મટી ગયું. જુનાગઢ ની હતી અને હમણાં મારી નજર સામે બિસાય મટી.
હા, શાંતિ શું છે, આનું રિઝલ્ટ શું છે કેન્સરમાં?
હા, સાચું જ છે, રિઝલ્ટ ખોટું છે જ નહીં જરાય.
મિત્રો, જો હું તમને શીખવાડું છું, જે લોકોને ખાસ કરી કેન્સલ થયું હોય, બરાબર, અને અમને સેવા મળશે ભાઈ, સેવા મળશે. અમે કોઈ પાસે એમ નથી કહેતા ભાઈ દસ દસ રૂપિયા આપો, મફત છે ને ભાઈ, શીખવાડીએ મફત, સેવાનું કામ છે. અને કહેવાય છે ને ભાઈ, સેવા કરો ને એટલે ભગવાન રાજી થાય તમારો ઉપર. જે લોકોને ત્રણ ચાર બે એક સ્ટેપનું કેન્સલ થયું હોય ને, ગળાનું, મોઢાનું, એના માટે હું તમને ફિઝિશિયન થેરેપી શીખવાડું. અને હા, એવું લાગે કે ભાઈ ખોટું છે તો કસમ માં કસમ ખાઈને કહું, આ વિડીયો હકીકત છે. પાયજેસી એવું ફેસબુકમાં એક પેજ છે, પાયજેસી પેથેમલિયા ને એવું બધું હિન્દીમાં લખેલું છે. તમે કદાચ એના વિડીયો જોયા પણ હશે. એ દાદા છે ને, એને આ કેન્સરના જ મરીજ આવે, એ કોઈ પણ રૂપિયો લેતા નથી. અને જેનું પણ કેન્સલ થયું હોય ને એ તમને ઘરે બેઠા મટાડી દે. મતલબ જો એવું હોય પેશન્ટ કે નીકળી ના શકે એમ બહાર હોય તો એને કેન્સલ ઘરે બેઠા મટાડી દે, નહીતર નહીતર તમારે સંસ્થામાં જવાનું. પણ તમને કરાવે શું, આ હળદરવાળું પાણી છે, ઉપયોગ કેમ કરવાનો એ આગળ તમને પૂરા વિડીયો સમજાવું. અને આ ડુંગળી છે, તો કેન્સરવાળા જે લોકો છે પેશન્ટ, હું તો ઘણીવાર કહું છું કે ભગવાન કોઈને થવા જ ન દે, પણ હવે થઈ જાય તો આપણું ન હાલે તો ભાઈ સમય સંજોગ છે ભાઈ, તો તમને થઈ જાય, મને થઈ જાય ને ગમે માણસ થઈ જાય. પાન મસાલા ન ખાઈને કેન્સલ થાય એવું નથી હોતું કે ભાઈ પાન મસાલા ખાવતો જ થાય. ઘણા તો પછી પછી માવા દાબી જાય ને કંઈ નથી થતું, નવા નખોર જઈને લાલ ટમેટા ટગાર જે થઈને રખડતા હોય જોજો. અને અમુક અમુક તો કંઈ ખાતાય ન હોય એને થઈ જાય. એટલે આ બધું સમય અને તમારો લોહી, લોહીના જે ટકા હોય ને એના ઉપરથી તમારું લોહી ઉપરથી કેન્સલ તમારું અસર કરતું હોય ભાઈ, બરાબર. તો આપણે પહેલાં તો કેમેરો સાફ કરી નાખીએ એટલે તમને ચોખ્ખું બધું સમજાય, બરાબર. આ કેમેરો ચોખ્ખો કરી નાખ્યો. હવે આપણે જુઓ આ થાળીની અંદર શું છે, પાણી છે અને એની અંદર પાછું હળદર છે, બીજું કોઈ વસ્તુ નથી, માત્ર થોડુંક મીઠું છે, નિમક બસ. અને બાજુમાં ડુંગળી પડી છે તો બહાર છે. અને આમાં શું છે, ખાસ કરી હળદર છે ને જરાક નિમક મીઠું. બાકી તમને શું કરવાનું શીખવાડશું હમણાં, આખો વિડીયો જોયા રાખજો, બરાબર. આ મેં લઈ લીધું, બરાબર. આ હળદર છે, જોઈ લો મિત્રો. આ બાજુ આવતી તો આ બાજુ કેમેરો હરખો પકડાય. હવે મિત્રો તમારે હળદર થોડીક મિક્સ કરી લેવાની, આની અંદર એટલું જ પાણી લેવાનું, જો પગના તળિયા ઢકાઈ જાય એટલું. જે લોકોને મગજમાં ગળામાં કેન્સર થયું હોય, ક્યાં કેન્સર થયું હોય તો કેમ અસર કરશે. અને ભાઈ કોઈ જાતનું સાઈડ ઇફેક્ટ કે કોઈ માણસને નુકસાન થાય એવો વિડીયો આ નથી, એટલે તમને હું શીખવાડું. અને આ વિડીયો હું ત્યારે જ બનાવું છું જ્યારે બે ત્રણ લોકોએ ટ્રાય કરી હતી. ખાસ તો આવા વિડીયો આવે છે મોબાઈલની અંદર, એ દાદા મોટામાં મોટી સંસ્થા હકાવે છે અને એનું નામ પેલેથેનિયા ફાઇસેલ એવું કંઈક નામ છે, મને નથી આવડતું, એના માટે હું માફી માંગુ છું. કદાચ તમે એના વિડીયો પણ જોયા છે, એનું નામ બહુ લાંબુ છે યાર દાદાનું. હવે એ સંસ્થા જે છે ને દાદા હકાવે છે, એનું મને નામ નથી આવડતું, એનું કારણ છે કે એનું નામ એ પ્રકારનું છે ને કે મને ભૂલાઈ જાય છે, બરાબર. એના માટે હું દિલથી સોરી કહું. તો દોસ્તો એ શું કરે હું તમને બતાવું. ત્યાં એ દાદા આખો દિવસ છે ને બહેનોના ભાઈઓના વિડીયા બનાવે, એમાં એમ કહેતા હોય કે આને કેન્સલ મટી ગયું, પણ કેવી રીતે મટે હું તમને કહું. સવારે જો જે લોકોને કેન્સલ છે એને ખાસ વિનંતી કરું કે કોઈ જાતની ચા પીતા નહીં, બસો બરોબર, પાન મસાલો ખાતા નહીં, ધૂમપાન એટલે કે બીડી સિગરેટ પીતા નહીં, બરોબર? બીજું, મીઠાઈ, લાડવા, પેંડા, જલેબી કાંઈ ખાતા નહીં, રોટલી ખાતા નહીં. રોટલાનો આગ્રહ રાખજો જેમ બને. માણસ તમને જી કહે, આ ડૉક્ટરની સલાહ છે, બરાબર? રોટલી ખાવાની ગરમ, પણ ઓછી માત્રામાં, કારણ કે રોટલીની અંદર ફાઈબર હોય છે અને એની અંદર થોડીક મીઠાશ પણ હોય છે, અને કેન્સરને મીઠાશને બહુ દુશ્મની છે. માટે જો મીઠાશ, ખજૂર ને આવું ને તેવું ને ફ્રૂટને ખાવાનું તો કેન્સર વધશે. કોઈ કે નહીં તો એ વાત ખોટી છે દોસ્તો. બીજું, આ હળદરવાળું પાણી છે. રોજ સવારે પાંચ વાગે ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરવાનું. પછી જો તમારું શરીર મોટું થઈ ગયું હોય તો નહીં કરવાનું, એટેક આવી જાય એવું હોય તો, એમ નથી કહેતો, જુવાન હોય તો. પછી નકર ગરમ પાણી થોડું સતપું ગરમ કરી લેવાનું, બરાબર? પછી આ કરી અને સવારે પાંચ વાગે આમ તમે જો આમ ખુરશી લઈ લેવાની અને જો આમાં ડુંગળીના બટકા નાખવાના. જો આ મેં બટકા કરીને જ રાખ્યા છે, બરાબર? બરાબર. પછી આમાં પગ રાખવાના. હવે બે થાળી લઈ લો તો હાલશે. અત્યારે મેં એક લીધી ડેમો માટે, હું મારા પગ બગાડવા નથી માંગતો, કારણ કે આ જો આમાં રાખવાનું અને રોજ આમ આમ કરવાનું, બરાબર? ટૂંકમાં છબછબિયા બોલાવવાના અને એક કલાક, પોણી કલાક, અડધો કલાક તો રાખવાનું જ, પાંચ દસ મિનિટ નહીં, રોજ આવું, બરાબર? બીજું, ઘઉંના જવ આવે ને, ઘઉંના ઘઉં આવે ને એના જવ હોય, એને ઝવેરા કહેવાય. આપણે છોકરીઓ મોરાખતના વ્રત રહેતી હોય ને એના, એ વ્રતને વાટકીમાં લઈ લેવાના, રાતે પલાળી નાખવાના અને સવારે જવવાળું પાણી પીવાનું. તમારું કેન્સર દસ પંદર દિવસ ના જાય તો મને કહી દો. અને જો છતાંય તમને એમ લાગે કે નથી જતું તો રાજસ્થાનના દેવમાલી ગામનો મેં વિડીયો બનાવ્યો, એ પણ સાચો જ છે. રાજસ્થાનનું દેવમાલી ગામની લાખો હજારો લોકો રોજ કેન્સર મટાડવા આવે છે. તમે મને બસ ભગવાનની એક દુઆ દેજો કે હું આમને આગળ વધતો જાઉં, બાકી મને કોઈ પાવલાની આશા કોઈ નથી. આ એક સેવાનું કામ છે. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો. શુક્રિયા.